એ તીખા, અહીંયા આવ.
એ આવું, 2 મિનિટ ખમો.
એ બધું કામ મૂકીને આવ્યો યાર.
એ આવી ગયો. બોલો.
આજથી છે ને, હવે આ જમીન ને બમીન બધું તને આપી દેવાનું છે આપણે.
હા. કેમ રાણા?
મારે આમ જાવું છે.
આમ કે તમારા ભાઈ પાસે સુરત?
ના ના, મારે છે ને હવે સંન્યાસ લઈ લેવો છે, આ મારે કઈ ન કરવું હવે.
તો? રાણા, એવું ન કરે, જમીન મને હોપી ન થતા.
એ તને હોદી છે.
માલિક વગરની આ જમીન શું ખોટી? તમે ન હો તો આ જમીનની કિંમત શું છે?
એક વાર મેં જે જે કહી દીધું ને હું કરીને બેહી હવે.
રાણા, સંન્યાસ ન લેવાય તો આપણે બીજું તમને બીજી ફેરે તમારું વ્યવહાર થઈ જશે ગમે તે.
એ કાંઈ નહીં, આપણે જો ને અડધે પોજ્યા વ્યવહાર કરતા કરતા તે હમાસર આવ્યા. તે હવે મારે આમાં શું કરવું કે ને તું?
ના રાણા, એવું ન કરે, તમે જાઓ તો મને નહીં ગમે રાણા.
એ ભલે, હવે મારે જાવું છે તો હવે હારું, હું જાઉં છું હવે.
બીજું તો શું? હા, સારું.
હાલે આ પૈસા.
હા, જમીનના કાગળિયા.
હું ઈ ઓડી પડ્યા છે.
હા, સારું, જાઓ.
હું જાઉં હો હવે તો.
હા, જાઓ રાણા, તમારા વગરની મજા આવે. ફોન કરજો રાણા, ફોન કરજો, આવજો. હા હા, હવે તો રાણા ગયા. જમીન, પૈસા, બંગલો, સુરતમાં બંગલો, બધું હવે આપણા નામે થઈ જશે. ડોન નંબર 1 રાણા ગયા. ક્યાંય આપણે ઉપાધિ નહીં. રાણા દા વીયા ગયા. હવે આ બધું આપણું જ છે. કોનો ફોન આવ્યો? હાલો, હા, રાણા દા તો હવે સંસાર છોડી વહી ગયા. હા, એને સંન્યાસ લઈ લીધો. એનું ઘર ગામ તૂટી ગયું એટલે સંન્યાસ લઈ લીધો. હા, પૈસા પૈસા બધા આપણા જ થઈ ગયા હવે. હા, જમીન આપણી થઈ ગઈ હવે. હા, લ્યો, વાંધો નહીં, આ બાપુ કોક આવે છે પછી તમને ફોન કરું. લ્યો, જય ગિરનારી બાપુ.
જય ગિરનારી બાપુ બચ્ચા.
કઈ બાજુ જાવ છો બાપુ?
જુનાગઢ.
કે ન્યા શું કરવા અત્યારે?
તપસ્યા કરવા.
અત્યારે આમ કે દિવાળી આવે છે કે દિવાળી વહી ગઈ એની તપસ્યા કરવાની?
એ હું તપસ્યા કરવા જાઉં છું ન્યા.
એ વાંધો નહીં. તમારું નામ શું બાપુ?
રાણા ભગત.
રાણા ભગત તમારું નામ એમ ને?
હા.
રાણા ભગત. રાણા તમે
તો
કેમ રાણા હવે અત્યારે આ હું બધું વેચ બનાવી લીધો?
તો શું જાઉં છું એમ.
તો જય ગિરનારી બાપુ. બીજું શું, તમે સંસાર છોડી જાવ તો છેલ્લી પેલા અહીંયા આવ્યા આટો મારવા એમને?
હું કાંઈક મારા બાણા આગળ છેલ્લો આટો મારતા આવું પછી વિયો જાઉં.
હા, જય ગિરનારી. બીજું શું, હવે તમારે જાવ છો હવે રાણા, હું તમને બહુ યાદ કરું છું.
હા.
અત્યારે હું પૈસા વાળો છું, પૈસા વાળો નહીં થાય પછી હું તમારી જેમ તપસ્યા કરવા આવી આવી.
અત્યારે તમારી જમીન છે એટલે હું તો મોજ કરી લઉં.
હા.
પછી હું તપસ્યા કરવા વી.
હા.
બીજું શું બાપુ, બીજું કઈ ઘટે પૈસા દઈ દેવા છે રાણા દા?
ના ના.
લેતા જાવ, કાંઈ આવશે, હાસુ કહું છું.
હું તપસ્યા કરવા જાઉં છું, પૈસા ન દો મારે.
લેતા જાવ, હાસુ કહું છું.
ના ના. હું જાઉં હવે.
તો બીજું હું? હા, વાંધો નહીં.
જય ગિરનારી.
જય ગિરનારી.
આદેશ.
આદેશ બાપુ, આદેશ. અમારે આદેશ જ હોય ને, અમારે શું હોય, અમારે પૈસા હોય એટલે આદેશ જ છે તમતાર. લાવ, રાણા દાદા તો ગયા ભાઈ આદેશ કરવા, આપણે આદેશ છે, આપણે શું વાંધો.
જય ગિરનારી, જય ગિરનારી. હાલ ગામમાં જાય, નાસ્તો બાસ્તો કરવા કરતા આવી.
જય ગિરનારી.
હાલ ગામમાં તો હા આવી જાઓ. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આમે કોક બાપુ એટલે આવતો લાગે.
દેખાય તો છે મને.
કોણ છે? જય ગિરનારી બાપુ. જય ગિરનારી. ક્યાં જાવ બાપુ? જય ગિરનારી. આમ ક્યાં જાવ આમ? જુનાગઢ જાવ છો? કેમ? તપસ્યા કરવા. અરે પૂરા, આ તો રાણા દેવી મોટું ન લાગતું. પૂછ તો કોણ નામ છે? બાપુ, તમારું નામ શું છે? રાણા ભગત. અલા હા, અલા આ તો રાણા દા છે.
રાણા દા, તમે કેમ આ લુગડા પહેરી લીધા?
હવે બધી મોહ માયા મેકી દીધી છે.
તમારી જમીન ક્યાં ગઈ?
મારા માણા નાખી દીધી, જલસા કરે છે.
અમને નો અપાય થોડી ગમતી?
એ ના ના, મારા માણા પેલા કામ કરતો ને એટલે મેં એને આપી દીધી બધી.
સારું હાલો તો, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
હાલે એટલે આપણે ગલતી જાવી અને માણસ લૂંટીએ ભાઈ.
હાલે.
એટલે આગળ ઘણી
મારી ગાડીની કિક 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 માર કિક કિક.
ઈ ગાડી ભલે પડી આવી તો ચાલ.
હું થઈ ગયો.
જય ગિરનારી. એલા ગટિયા, તું અહીંયા શું કરે છો?
બાપુ, મેં તમને ઓળખ્યા નહીં.
હે?
હા.
તે મને નો ઓળખ્યો?
નહીં.
હું રાણા ભગત.
રાણા દાદા તમે?
તો આ સંસારની બધી મોહ માયા મેકીને હું જાઉં છું જુનાગઢ તપસ્યા કરવા.
કે હું છું? કે હું છું?
પેલા ઓલું મારું ઘર ઘણું તૂટી ગયું એટલે મેં બધું મૂકી દીધું. હવે જાઉં છું તપસ્યા કરવા જુનાગઢ.
હા.
જમીન બમીન બધું મેં મારા માણાને આપી દીધું છે.
હા.
મારા માણાને એક ન લાગે ને તે તો ત્યાં જાજે ને હથવારો કરવા.
હા. એ હારું, હું જાય ના.
હું જોયો ને તો રોતો થઈ.
હા.
હાલ તો હું જાઉં.
હા.
જય ગિરનારી.
હારું.
કાલ પાછું 5 લાખની મીટિંગમાં જવાનું છે, કેમ થાય? મીટિંગમાં પહોંચીએ કી કે નહીં? એ થવું થાય, મીટિંગમાં ન પહોંચી ક્યાંય નહીં.
કાકા
બોલે એટલે હું આવ્યા હતા તમે બે?
સારું છે ને?
આપણે તો મજા હતો, એના વાંધો હતો એ જાણે દે, તને ખબર તો છે, સંન્યાસ લઈ લીધો. એને કઈ મજા આવતી નહોતી એટલે એને સંન્યાસ લઈ લીધો, પૈસાનો વાંધો હતો એ. એને એમ તો તને તમને ખબર તો છે, એનું ઘર ઘણું કાલ તૂટી ગયું ને, એ મજા ન આવી તો સંન્યાસ લઈ લીધો.
સંન્યાસ કેમ લઈ લીધો રાણા દે?
મને 300 વીઘા જમીન હોપતા ગયા, 10-15 કરોડ હોપતા ગયા.
તો અમારું કરતી ને.
હા, કરવાનું કીધું એટલે મને ખબર પડી ગઈ. લ્યો.
1000 રૂપિયા તે.
લ્યો.
1500 જ છે.
લ્યો.
બ એટલા રાખ અને અમને બેને પસા પસા વીઘા જમીન આપી દે.
તમે અહીંયા છે ને શાંતિ 1000 રૂપિયા લેવા આવ્યો હોય ને એટલે મેં તમને હાલતી ના તો લાવો, તમને કાંઈ લાયક જ નહીં.
ના ના, હાલો આજ છે.
એટલે તમે મહેમાન તરીકે આવ્યા, મહેમાન તરીકે આવો ને તો હું તમને 5-5 હજાર રૂપિયા આપી બે આવો તોય ક્યાં દી.
તો હોય જવું
અરે તમે જમીન ની કરો કા, જમીન તો મારે જોતાની છે, નકર તમે આમને આવો, હું ક્યાં ના પાડું? તમે તારે ખાવાનું લેતા આવો તમે તારે.
પૈસા લાવો ખાવા દે.
લાવો પૈસા.
હા, એટલે આપ્યા એ બરોબર છે ભાઈ.
મને તો હજાર હતા.
મને 1000 થાય.
તો લાવો ને, તમે લાયક જ ના, તમને ડોહો તમને છેતરી ની જ લાયક છો તમે બધા.
ના ના,
હસતો જાવ ને, હસાતા રહો, જાઓ. હવે આવજો, કાલ મારી મીટિંગ નો સમય થઈ ગયો.
મને તો એમ કીધું રાણા ગયા હતા, મને એમ કીધું તીખો બહુ હતો તો તું જાજે ને પાસે બેહવા.
હવે અહીંયા કોણ રહે? હા, ઈ જો ને આપડે મુસળી બે કોણ હોય? આપણી પાસે જો 10,000 રૂપિયા કેશ પડ્યા, 5 લાખ ખાતામાં પડ્યા ને 300 વીઘા જમીન છે. આપણે થોડું કઈ બીવાનું હોય, આપણે રડવા બળવા ન હોય.
પણ રાણા દાદા 500 વીઘા.
હા હા, તો 500 વીઘા છે, 300 વીઘા કેમ રે?
હે? પેલા 200 વીઘા મેં વેચી નથી દીધી, કુવા ને ટ્રેક્ટર ને બધું. પેલા 200 વીઘા વેચી.
એટલે હા હા,
એ તો કુવા જેવું વેચ્યું.
હા, પંચાયત કરવા આવ્યો છે, લાવ્યા ભાઈ પૈસા. અહીંયા હું હવે શેઠ છું, શેઠ તરીકે વાત કર.
આને 1000 રૂપિયા આપી દેવાનો વ્યાજ.
હા ના, કાંઈ ભાઈ મને બિચારો ભૂલાઈ ગયો.
સાડી નહીં.
હા, એ ભલે એમ ફાટી જાય, આપણે ક્યાં તાણ છે.
ફોન કયો લીધો જો દે તો.
આઈફોન બે લે, એ ફોન લાવે, ફોન મેકતો જા.
હા પાર.
અહીંયા હાવ લુખા બેલા છે, લાય તું ધોકો લે તો. એમ તો પાછો પૈસા વાળો છે એમ પાછો ધોકો એ માર્યો હાલીનો.
ના ના, લાવો.
હાલ નીકળ, આઈ ચાલ, હાલ હાલ નીકળ નીકળ નીકળ, હાલ. અરે ના ના, હા વાંધો નહીં, આવે તો 5,000 આપી દે, ઘટતો નહીં.
પાછો આવશું.
હવે અત્યારે જા ને, કઈ ધોકો ઠોકે ખાવા ના આવ્યા રાખે. કાલ આવી તને 5,000 આપી દે. મારે ક્યાં તાણ છે, મારા બાપ તું ક્યાં છે?
હેલા, આ તીખાનું કાંઈક કરવું છે હો.
હા, એમ તો કરી જોઈએ હાલની.
પણ આપણે આમ મજો મજો જરા જઈ તાર 5000 ને 2000 રૂપિયા આપ્યા.
હા,
અત્યારે 2000 નો બે આવી ગયો.
હાલીને પણ 300 વીઘા છે, આપણે વેચે દઈ એવું કાંક.
વેસાવી તો જો તેને 300 વીઘા છે ને વેસાઈ દેવી જમીન.
હાલ વેચે દઈ.
અત્યારે થોડી વેસાવાય.
તો
હમણાં આપણે મજો મજો કરી લેવી. જરા જરા 2000 ને 5000 આપે છે ને, અત્યારે 2000 આપ્યા.
તો હાલ આ બે હાલ હાલ હાલ.
હાલો ગામમાં જઈને નાસ્તો કરી.
હે પૈસા પૈસા નો હું આ ક્યાં છું? મારી પાસે 10,000 રૂપિયા હતા, 10 લાખ રૂપિયા હતા, જાણે તે સંન્યાસ લઈ લીધા. લે, ક્યાં જાય બધા પૈસા પૈસા બધું?
મારી પાસે પૈસા હતા, ફોન હતો એક. ફોન તો આવ્યો. અહીં કરતા આઈફોન હતો હે પૈસા.
એટલે હું સાંભળે છો તું?
હે રાણા દાદા, તમે અહીંયા શું?
હે?
અહીંયા એ જુનાગઢ નહીં ગયા?
અહીંયા છું ને. હું ક્યાં ના જો, હું તો રોટલા કરવા જતો.
નહીં, એ મને સપનું આવ્યું છે.
તો તને દેવા સપના આવતા હોય ને.
હે લ્યો, એ તો મને સપનું આવ્યું રાણા દાદા, મને કેવું સપનું આવ્યું તમને ખબર છે?
હું?
હું જુનાગઢ ગયો નહીં, તમે જુનાગઢ ગયા હતા. હું તો અહીંયા જ હતો. તમે જુનાગઢ ગયા, તમે 300 300 વીઘા જમીન આપી દીધી.
હા.
3 લાખ રૂપિયા આપતા ગયા.
એવો તો તારા ભરોસે કોઈ નો મીકું.
હા, તેમ મીકી દીધું છું.
હું નો મીકું.
હા, ઈ સપનું હાસું થઈ ગયું હોત તો તમે તમે જુનાગઢ હોત ને હોય.
ઈ સપનું કોઈ દી હારું થાય નહીં.
થાય જ તે.
નો થાય.
તો વાંધો નહીં, બીજું શું, આપણે તો યસ છે અંદર. આપણે એમ જ બેસવાનું.
બે હું ના વાડી ભેગો થાય કામ કરો, જાવ દે.
સારું, ઘડી કઈ કેવાનું ન કરવા.
હું હું તું વાડી કામ કર જા.